તો ચોટીલામાં થોડા જ વરસાદે રોડ પર પાડ્યા ખાડા. નવા બનેલ આરસીસી રોડ પર છકડો રિક્ષા ખાબકી. રોડ પર પડેલ ખાડાઓના કારણે વાહન ચાલકો પરેશાન થયા. માસ છ માસની અંદર જ નવો બનાવવામાં આવેલ રોડ પર પણ ખાડા પડ્યા. છકડો રિક્ષા ખાબકતા કોઈ જાનહાનિ થવા પામી ન હતી. મહત્વનું છે કે આ જે રોડ દેખાઈ રહ્યો છે ખાડા ખબડાવાળો, તે છ મહિના પહેલા જ બનાવવામાં આવ્યો છે અને છ મહિનાના પહેલા જ વરસાદે આ રોડની હાલત કરી છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સ્પષ્ટપણે દેખાઈ રહી છે. ચોટીલા બાદ થોડા વરસાદે રોડ પર પાડ્યા છે ખાડા. નવો બનેલ આરસીસી રોડ પર છકડો રિક્ષા ખાબડી. રોડ પર પડેલ ખાડાઓમાં કારણે વાહન ચાલકો પરેશાન થયા છે, હાલાકી ભોગવી રહ્યા છે. અવર જવર માટે વાહન વ્યવહાર પર ભારે અસર થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ કયા એંગલથી આ રોડ નવો બનાવવામાં આવ્યો હતો, આ રોડમાં કઈ રીતનું મટીરિયલ્સ વાપરવામાં આવ્યું હતું તે પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. માત્ર છ માસમાં પહેલા વરસાદે આ રોડના ખાડા ખડબડા પાડ્યા છે. રોડ રસ્તા પર આવતા જતા વાહન ચાલકો પરેશાન થયા છે. અહીંયા એક રિક્ષો રિક્ષા છે તે છકડા રિક્ષા જઈ રહી હતી અને આ છકડા રિક્ષા ખાબકતા કોઈ જાનહાની થવા પામી ન હતી, પરંતુ કોઈ પણ અનિચ્છનીય બનાવ બની શકે છે. કોઈ પણ વાહન વ્યવહાર લઈ જતા અહીંયા વાહનમાં પણ નુકસાન થઈ શકે છે, તેનો પણ અકસ્માત થઈ શકે છે, અહીંયા ગંભીર ઈજાઓ પણ પહોંચી શકે છે. જવાબદાર કોણ તે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. વારંવાર રજૂઆત છતાં કોઈ પણ કામગીરી વ્યવસ્થિતપણે કરવામાં નથી આવી રહી.